આટલી મોટી હસ્તી મળી ગઈ એટલે આનંદનો કઈ પાર ન હોય. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. કાલે કાલના વ્લોગમાં જ મેં તમને બધાને કીધું હતું કે આ ચક્કર બાગમાં આજે અમે ધૂમ મચાવવાના છીએ. આજે અમારું ફ્રેન્ડ સર્કલ અમે ચક્કર બાગમાં આવ્યા છીએ આટો મારવા, એટલે ફરવા માટે આવ્યા છીએ ને કેવી મસ્ત મોજ મસ્તી કરવી છે એ આજે તમને દર્શાવીશું. અને ત્યારબાદ ચક્કર બાગની અંદર કેવા કેવા અમારી જેવા પ્રાણી છે
આપણે જેવા નહીં.
હોય એવું કહી દેવાય કા હોય એવું કહી દેવાય ને.
હા, આપણે પ્રાણી જેવા જ છીએ ને એક પ્રકારના.
હા, તમારા જેવું એક પ્રાણી બતાવીશ હમણાં.
ચાલો,
રેડી?
આપણે બે જેવું,
એવું ના કહેવાય યાર.
આપણે બે જેવું એટલે કહેવાય ને, એમાં શું વાંધો?
ના ના, આની જેવું આની આની જેવું એક પ્રાણી બતાવીશ.
વાહ વાહ, આમાં હું તમને કયા લુક થી કયા એંગલ થી પ્રાણી લાગુ છું ભાઈ કોમેન્ટ કરી દીજો.
કાન કડ્યું.
એ આ બાજુ રહ્યો, નકર આપણી માથે ઘણા માથે પરસેદી આવી ને એમ પરસેદી આવશે.
તો ચાલો કાંઈ વાંધો નહીં, આજે અમારા બ્લોગનું સરસ મજાનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. હું નીલા,
કાંઈ નહીં, તમે બધા બાબલા જેવા થઈ ગયા, માર ન થવું દાયિત્વ લેવા આવ્યો.
ક્યાં ગયો તો તું?
હે, હું ટિકિટ લેવા ગયો છું.
ક્યાં ગયો તો? શેની? બાથરૂમની?
આ બાજુ પે એન્ડ યુઝ છે તો તું ઈ બાજુ ટિકિટ લેવા ગયો હતો? હા, એમ કહી દે ને.
એમ કને ફ્રેશ થવા ગયો તો?
લે હાય.
હાય ગાઈસ,
હા,
ઈ ક્યાં જશે પૂછતો.
હવે અમે આવી ગયા સક્કરબાગમાં.
તો ચાલો ટાણા નાના નાના
બોલો ચતુરભાઈ, શું કહેવા હોય છો?
એ જૂનું થઈ ગયું,
તમે બોલો.
તમે શું કહેવાય?
હવે આ આવ્યું.
છેતરી ગયા હો.
કેમ છેતરી ગયા?
મને ક્યાં ખબર હતી હું બોલું ના ભાઈ.
ચલો કાંઈ વાંધો નહીં, તો સરસ મજાનું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે ને હવે મસ્ત મજાનું ચક્કર બાગની અંદર કેવા કેવા મસ્ત મજાના પ્રાણી છે એ તમને બતાવીશું.
આની જેવા.
કોની જેવા છે જરીક કહી દેજો. હાલો સોયલા,
રાતે હુઈ ગયો, ઉજાગરો હતો એ તમારા ઘોડે કપડા સીવતો.
એવું છે
આ ઓલો માથે કેમ ચડીને હું તો
એવું છે, મારી ઘોડે ઉજાગરો છે એને.
ઉજાગરો છે.
હા હા,
રાતે બે જણા જાગ્યા.
એટલે ઈ જ ગર્જના કરતો હશે હમણાં.
હાવજના ગડબા ચીરી
આમ જો એનું મોઢું જો, આ ઓલા આમ જો ઓલું છે.
નાખે એવા ભાઈઓ છે મારી હારે, એક તો તારે એને મારે બીજા એથી માતા ભારે.
તો ધારે અન મારે બીજો એનથી માથા ભારે.
વાહ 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 વાહ.
એક લંબી ઘેસ કે ઘોડે જનાબ હમ ફિર ભી નહીં હમ હારે.
હાવજના વાહ વાહ.
ઓલો બારો હશે તો કોઈ કે જ નહીં આવ્યું.
તો મિત્રો ભાગવંત દેરમાં રહેવું પડીએ. જો સામે જો બરાડું નાખે, જો નાખી જો મિત્રો,
જો
કરવાની છે છેલ્લે.
આ જો
તો ભાઈ હાવજ ગર્જના કરે તમને સંભળાતું હોય તો.
જો જો ભાનજો,
આ પિંજરાની અંદર જો અહીંયા હલતું દેખાતું હોય છે, જો અહીંયા.
આમ જો મિત્રો, અહીંયા સિંહ જોવો
જોઈ લે.
બે છે, બે છે.
તમે, અહીંયા બે
વાહ
આઠ તારીખ
જો આમ જો ગરાડું નાખે.
આઠ તારીખ ગજબ હે છો પણ
વાહ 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 વાહ, ગજબ, નેક્સ્ટ લેવલ ફિલિંગ આવે છે ભાઈ. તમે એક વાર તો આવો.
તો આને કેવાય અસલી.
ચાલીસ રૂપિયા વસૂલ છે.
વયો ગયો ધમા મોરલો.
નહીં કળા કરે, એનું મૂડ નથી અત્યારે.
હા બોલતો ધમા મોરલો.
મને નહીં આવડે, તમને આવડે, તમને આવડે, તમને બોલો તો ફરી વાર એકવાર. વાહ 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 વાહ. એક મોર અંદર છે ને એક મોર અહીં છે.
એવું કેમાં લે એમ કાંઈ બધું બહુ જોયું. હવે જોઈ લેવી કાંક યુનિક. શું છે ધર્મેશ?
હિપોપોટેમસ.
ઓહો my God, અરે
તો ભાઈ અત્યારે અમને જોવા મળેલું છે હિપો. વાહ વાહ,
એનું મોઢું તો જો કેવડું મોટું, તને આખું ગળી જાય એમ છે.
આમ
ક્યાં બાત હે.
આવું તમે કોઈ દી જોયું? આવું જોવું હોય ને તો જુનાગઢ પ્રાણી સંગ્રહાલયમાં આવવું પડે. જોવો મિત્રો,
એને દાંત જો આમ જો કેવડા મોટા
મને તો એમ નામ થઈ જાય.
છે.
આમ તો જો પણ એનું મોઢું
ભાવે છે તો ખાય છે બિચારું, ખાવા દે ને એને. હું તમે જાનવરને હેરાન કરે તો
નીણ કહેવાય એને, નીણ.
અત્યારે પહોંચી ગયા છીએ અજગર જોવા માટે. અને આમ જો એક આ ખૂણામાં છે અને એક આ ખૂણામાં છે. અહીંયા આગળ અહીંયા શું છે ને જરીક જોઈ લેવી. નીલા શું છે અહીંયા?
કાચબા કાચબા, ધૂળિયા કાચબા.
ધૂળિયા કાચબા.
હા, અને ધૂળિયા કાચબા કહેવાય. એમ કે જો ધૂળમાં હાળો રે રેતીમાં.
હા હા હા, હજુ એક અહીંયા આવેલો છે. આમ જો નીલા, આમ જો.
કેટલો મોટો આપો છે.
તો ગાઈઝ એકચ્યુઅલીમાં અમને ધામણ જોવા મળી ગયા છે, તમે જોઈ શકો છો. એ ધક્કા મારો મને.
અજગરભાઈ જોવા મળી ગયો છે. વાહ વાહ,
અજગરભાઈ, ઓહો,
આમ તો બીક લાગે પણ આમ ઘાસ ને એવું હોય ને એટલે એમ બીક ન લાગે. તો હાલો કન્ટિન્યુ.
અહીંયા ભાઈ છે ખડચિતલો,
તમે કોઈ દી નહીં જોયું હોય.
ખડચિતલો.
કેમ તમે ઘરે રાખો છો? હે ધમા, એ ધમા, આમાં શું છે?
રૂપસુંદરી પણ એ છે નહીં હાજરમાં.
હા, એ આમાં હોય
જો અહીં જો જો પૂંછડી દેખાય, ઓલું પાંદડું પડ્યું દેખાણું?
ક્યાં? હા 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 હા
કઈ ક્યાં
અને અહીંયા જો
હા, લે આમ જો,
સંદર ભો
ઈગવાના.
સંદર ગો હે સંદર.
જોજો અંદર નો કરી.
આટલી મોટી હસ્તી મળી ગઈ એટલે આનંદનો કઈ પાર ન હોય. કેમ છો મોજીલા ભાઈ?
બસ મજા મજા, તમારો સાથ સપોર્ટ. એટલે
કેટલા દિવસથી તમે જુનાગઢમાં આવ્યા છો?
અમારે એક દિવસ થયો ને આજ રોકાવાનું છે, કાલે સવારે નીકળી જવાનું.
નીકળી જવું છે? અમે ઘરેથી નીકળ્યા ને ત્યારે અમને હતું જ કે મોજીલા ભાઈ મળી જાય ને એટલે જુનાગઢમાં આનંદ મળી જાય.
મળી ગયા, મજા આવી ગઈ.
કેમ છો?
બસ મોજ મોજ, તમારો સાથ.
આજે આ જન્માષ્ટમી છે, તો જન્માષ્ટમી વિશે અમારા સબસ્ક્રાઈબર વ્યુઅર્સ મિત્રોને બે શબ્દ પ્લીઝ.
બસ જુનાગઢ આવો, ગિરનાર આવો, પર્વત ચડો એટલે તમને બહુ મજા આવશે. એનું કુદરતી વાતાવરણ એટલે કઈ કાંઈ ઘટે નહીં.
હા, કુદરતી સૌંદર્ય. કાંઈ વાંધો નહીં, thank you, thank you so much. તમારો ખૂબ ખૂબ આભાર, આટલા તમારો કિંમતી સમય અમારી સાથે વિતાવ્યો એમાં.